મધ્ય ભારતના ભાગોની અંદર અત્યારે જાણે ચક્રવાત રચાણું હોય તેવી ડિપ્રેશન વરસાદી સિસ્ટમ તમે અત્યારે જોઈ શકો છો. મધ્યપ્રદેશ, છત્તીસગઢ લાગુના વિસ્તારો ઉપર પહોંચેલી બંગાળના ખાડીમાંની વરસાદી સિસ્ટમ અત્યારે ગુજરાત ઉપર અમુક ભાગોની અંદર તો જળબંબાકાર જેવા વરસાદની કરી દીધી છે શરૂઆત. અને મિત્રો જાણી લો કે આવનારી 3 કલાક બાદ, જેમાં મોડી સાંજ અને રાત્રિના સમયગાળા દરમિયાન હજુ આવનારી મિત્રો 48 કલાક આ ડિપ્રેશન જેવી વરસાદી સિસ્ટમના કારણે ગુજરાતના કેટલાક ભાગોની અંદર ભારે તો અમુક ભાગોમાં તો અતિ ભારે વરસાદને લઈને જોવા મળી રહી છે આગાહી. અત્યારે મિત્રો સાંજ થવા આવી છે ને જે હવામાન વિભાગે અત્યારનો લેટેસ્ટ આગાહીનો એલર્ટનો મેપ જાહેર કર્યો, જેમાં આગાહીમાં થઈ ગયો મોટો બદલાવ. રાજ્યના 8થી 9 જેટલા જિલ્લાઓની અંદર મિત્રો અતિ ભારે વરસાદનું એલર્ટ લાગી ચૂક્યું છે, તો અમુક ભાગોની અંદર ભારે વરસાદને લઈને લાગી ગયા છે મોટા સિગ્નલો. તો આપણે આજના વિડીયોની અંદર જાણીશું મિત્રો કે ગુજરાત રાજ્યની અંદર બંગાળાની ખાડીમાંથી આવેલી ડિપ્રેશન જેવી વરસાદી સિસ્ટમના કારણે આજે ગુજરાત રાજ્યના હવે પછી આવનારી કલાકોમાં કયા ભાગોની અંદર શરૂ થશે વરસાદ. આ સાથે જ મિત્રો આપને જણાવી દઈએ તો આજ વહેલી સવારથી શરૂ થયેલો ગુજરાતની અંદર વરસાદ, જેમાં સુરતના ઉમરપાડાની અંદર તો માત્ર 4 કલાકની અંદર મિત્રો 10 ઇંચ સુધીનો મેઘ તાંડવ જેવો જળબંબાકાર વરસાદ જોવા મળ્યો છે. તો બીજી તરફ મિત્રો ડેડિયાપાડા, સગડા, નર્મદાથી તાપી, સુરત આ લાગુ વિસ્તારોની અંદર પણ મિત્રો ધોધમાર 2થી લઈ 3 ઇંચ સુધીના વરસાદો ખાબક્યા છે. અને અત્યારનું તમે સેટેલાઇટ પિક્ચર જોઈ શકો છો કે ગુજરાત રાજ્યના પૂર્વ ગુજરાત, દક્ષિણ ગુજરાત અને ઉત્તરી પૂર્વ ગુજરાતના વિસ્તારોની અંદર ભારે વરસાદ શરૂ થઈ ગયો છે. અને મિત્રો હજુ પણ સૌરાષ્ટ્ર સહિત ઉત્તરી ગુજરાતના જાણી લો કે કયા ભાગોમાં વાતાવરણમાં પલટા સાથે શરૂ થશે વરસાદ. કારણ કે અત્યારે તમે જોઈ શકો છો મિત્રો વડોદરા લાગુના, નર્મદા, છોટાઉદેપુર લાગુના વિસ્તારોમાં ધોધમાર વરસાદ અમુક ભાગોમાં શરૂ થયો છે. તો બીજી તરફ મિત્રો અરવલ્લી, મહીસાગરના સરહદી વિસ્તારોની અંદર પણ જોવા મળી રહ્યો છે અમુક વિસ્તારોમાં તો ગાજવીજ સાથેનો વરસાદ. તો બીજી તરફ મિત્રો સૌરાષ્ટ્રની અંદર પણ ભાવનગર જિલ્લાના અમુક છૂટાછવાયા વિસ્તારોની અંદર જે વિસ્તારોમાં તમે જોઈ શકો પીળા કલરના વાદળા બતાવી રહ્યા છે ભાગોમાં સેટેલાઇટ પિક્ચરની અંદર અત્યારે કાળા ડિબાંગ વાદળાઓની સાથે છૂટાછવાયા કેટલાય પંથકોની અંદર મિત્રો અત્યારે ધોધમાર વરસાદ શરૂ થયો છે. ને આપણે જાણીએ આવનારી કલાકોમાં કયા ભાગોમાં વરસાદ પડે. પહેલાં તો તમે અમારી આ i khedut News channel પર નવા છો તો ખાસ મિત્રો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.
સૌથી પહેલાં આપને જણાવી દઈએ તો બંગાળના ઉપસાગરમાંથી ઓડિશાના કાંઠાના ભાગો પરથી સક્રિય થઈને આવેલું સાયક્લોનિક સર્ક્યુલેશન અત્યારે ગઈકાલની કલાકો જેમાં મિત્રો ડીપ ડિપ્રેશન સુધી જોવા મળી હતી આ સિસ્ટમ, પરંતુ અત્યારે આ સિસ્ટમ ડિપ્રેશનના ફોર્મની અંદર જોઈ શકો છો, જેમનું લોકેશન અત્યારે છત્તીસગઢ, ઉત્તરીય છત્તીસગઢથી લઈ મધ્યપ્રદેશના ભાગો આગળ આગળ ચાલતી જોવા મળી રહી છે. અને ગુજરાત રાજ્યની અંદર આ સિસ્ટમના કારણે મિત્રો આવનારી 48 કલાક જેમાં દક્ષિણ ગુજરાત, મધ્ય પૂર્વ ગુજરાત સહિત ઉત્તર ગુજરાત સહિત સૌરાષ્ટ્ર અને કચ્છના ભાગોમાં પણ મિત્રો જાણીશું કે આવનારી કલાકોમાં કેવો વરસાદ ખાબકે. પહેલાં તો આપણે એ અત્યારે જાણી લઈએ. અત્યારે જે લેટેસ્ટ ગુજરાત હવામાન વિભાગે મિત્રો એલર્ટનો મેપ જાહેર કર્યો, જેમાં તમે જોઈ શકો છો મિત્રો કે 9 જિલ્લાની અંદર અતિ ભારે વરસાદનું ઓરેન્જ એલર્ટ અને 8 જિલ્લાની અંદર મિત્રો ભારે વરસાદને લઈ યલો એલર્ટની ચેતવણી આવનારી કલાકો માટે હવામાન વિભાગે જાહેર કરી દીધી છે. મધ્ય ભારતના ભાગો ઉપર સ્થિત ડિપ્રેશનના સાયક્લોનિક સર્ક્યુલેશનના અસરના ભાગરૂપે ઉત્તર, મધ્ય અને દક્ષિણી ગુજરાતના ભાગોમાં સૌથી વધારે વરસાદની ગતિવિધિ જોવા મળે ને જેને જોતા તમે જોઈ શકો મિત્રો દાહોદ જિલ્લો, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, સુરત, તાપી, ડાંગ, નવસારી, વલસાડ, દમણ, દાદરા નગર હવેલી લાગુના વિસ્તારોની અંદર આવનારી કલાકોમાં અતિ ભારે વરસાદને લઈને મિત્રો ઓરેન્જ એલર્ટનું સિગ્નલ લાગી ગયું. તો બીજી તરફ ઉત્તર ગુજરાતના બનાસકાંઠા, પાટણ, સાબરકાંઠા, મહેસાણા જેમાં પણ મહીસાગર, અરવલ્લી, પંચમહાલ અને મિત્રો વડોદરા પંથકની અંદર આવનારી કલાકો માટે હવામાન વિભાગે મિત્રો ભારે વરસાદના યલો એલર્ટો આપી દેવામાં આવ્યા છે. આ સાથે જ મિત્રો તમે જોઈ શકો હજુ આવનારી 48 કલાક સુધી અસર રહેશે ને જેમાં આવતીકાલ 11મી સપ્ટેમ્બરના દિવસ દરમિયાન પણ દક્ષિણી ગુજરાત અને પૂર્વ ઉત્તરીય ગુજરાત લાગુના વિસ્તારો જેમાં અરવલ્લી, મહીસાગર, પંચમહાલ, છોટાઉદેપુરથી દક્ષિણી ગુજરાતના તમામ સુરત, તાપી, ભરૂચ, નર્મદા લાગુના વિસ્તારોની અંદર ભારે વરસાદ ખાબકી શકે ને જેમાં યલો એલર્ટનું અત્યારથી જ ચેતવણીના ભાગરૂપે સિગ્નલ આપી દીધું છે. તો આ સાથે જ મિત્રો સૌરાષ્ટ્ર અને કચ્છની અંદર પણ તમે જોઈ શકો છો કે ઘણા સ્થળોની અંદર ગાજવીજ સાથેના હળવાથી મધ્યમ સુધીના વરસાદની આગાહી હવામાન વિભાગે આવનારી કલાકો માટે કરી છે. જેમાં તમે ખાસ કરીને જોઈ શકો તો મિત્રો ભાવનગર જિલ્લાના વિસ્તારો હોય, અમરેલી જિલ્લાના વિસ્તારોથી લઈ ગીર સોમનાથના અમુક વિસ્તારો અને રાજકોટ, સુરેન્દ્રનગર લાગુ બોટાદના પણ અમુક વિસ્તારોની અંદર ગાજવીજ સાથેના હળવાથી મધ્યમ સુધીના વરસાદો જોવા મળી શકે. તો કચ્છના ઉત્તર ગુજરાત લાગુના પૂર્વ કચ્છના ભાગોમાં વાતાવરણમાં પલટો આવે તેવી સંભાવના. તો આ સાથે જ ઉત્તરી ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણી ગુજરાતના ભાગોની અંદર પણ તીવ્ર થંડરસ્ટોર્મ સાથેના વરસાદની આગાહી હવામાન વિભાગે મિત્રો અત્યારે જાહેર કરી છે.
જોકે મિત્રો, આગાહી અનુસાર વહેલી સવારથી જ દક્ષિણી ગુજરાતના સુરત લાગુના વિસ્તારોથી વરસાદની ગતિવિધિ શરૂ થઈ ગઈ છે. ગઈકાલ 80 તાલુકામાં વરસાદ રાત્રિથી લઈ સવાર સુધી નોંધાણો, જેમાં ગણદેવીમાં 3.5, સગબારામાં 3.5, સિંગવડમાં પણ 2.5 ઇંચ, વાપીમાં 1.75 ઇંચ, ડેડિયાપાડા અને નસવાડીમાં પણ 1.75 ઇંચ અને મિત્રો સુરતની અંદર 4, જેમાં ઉમરપાડાની અંદર 4 કલાકની અંદર 10 ઇંચ સુધીનો જળ બંબાકાર જેવો વરસાદ નોંધાઈ ગયો છે. અને મિત્રો, હજુ પણ હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલ તરફથી આવનારા દિવસો માટે હાજા ગગડાવી નાખે તેવી વરસાદની આગાહી સપ્ટેમ્બર મહિના માટે કરવામાં આવીને તેમણે જણાવ્યું કે સપ્ટેમ્બરમાં પણ અષાઢી માહોલ જેવા વરસાદો હજુ જામશે. એ જાણીએ પહેલાં તો મિત્રો આપણે સિસ્ટમના લોકેશનને લઈને અને ટ્રેકને લઈને જોઈ લઈએ. તો જેમાં તમે જોઈ શકો છો મિત્રો કે આજે 10 સપ્ટેમ્બરના દિવસનો જે ભારતીય એટલે કે ઇન્ડિયન મોન્સૂન ડિપાર્ટમેન્ટ તરફથી બંગાળાની ખાડીમાંની સિસ્ટમનો ટ્રેક બતાવવામાં આવી રહ્યો છે, જેમાં જોઈ શકો છો કે ખાસ કરીને બંગાળની ખાડીના ઓડિશા લાગુના કાંઠાથી અંદરના વિસ્તારોની અંદર આ સિસ્ટમ તૈયાર થઈ અને ધીમે ધીમે આ સિસ્ટમ મિત્રો ગઈકાલ ઓડિશાના ભાગો પરથી પણ આગળ વધીને અત્યારે ઉત્તરીય છત્તીસગઢ લાગુના વિસ્તારો સુધી પહોંચી ગઈ છે. ગત કલાકોની અંદર તે મજબૂત એવી ડીપ ડિપ્રેશનના ફોર્મમાં હતી, પરંતુ અત્યારે આ સિસ્ટમ હવે ડિપ્રેશનની અંદર સક્રિય જોવા મળી રહી છે ને જેના કારણે મિત્રો મધ્યપ્રદેશ લાગુના, છત્તીસગઢ લાગુના, ઓડિશા લાગુના વિસ્તારોની અંદર ગત 24 કલાકની અંદર અમુક ભાગોમાં અત્યંત ભારે વરસાદ ખાબક્યા છે ને જેમાં તમે જોઈ શકો છો મિત્રો કે ગત 24 કલાકની અંદર ભારતના કયા રાજ્યની અંદર વરસાદની કેવી ગતિવિધિ જોવા મળી છે, જે અહીં આ નકશામાં હવામાન વિભાગે દર્શાવી છે. જેમાં તમે જોઈ શકો મહારાષ્ટ્રના વિદર્ભ લાગુના વિસ્તારો હોય એ કાંઠાના છત્તીસગઢ, મધ્યપ્રદેશના સરહદી વિસ્તારોની અંદર અતિ ભારે તો અમુક વિસ્તારોમાં જ્યાં લાલ કલરના ટપકા દર્શાવવામાં આવ્યા હતા અત્યંત ભારે વરસાદ પણ ખાબક્યો. આપણા ગુજરાતની પણ તમે અહીં જોઈ શકો છો દક્ષિણી ગુજરાતના નર્મદા, તાપી, સુરત, આ સાથે ડાંગ, વલસાડના પંથકોથી મહીસાગર, પંચમહાલ, દાહોદના વિસ્તારોમાં ગત 24 કલાકમાં ધોધમાર વરસાદ નોંધાણો. તો બનાસકાંઠાના પણ ઘણા વિસ્તારોમાં, પાલનપુર આજુબાજુના વિસ્તારોની અંદર વરસાદની ગતિવિધિ જોવા મળી છે ગત 24 કલાકમાં. તો બીજી તરફ ભાવનગર, ગીર સોમનાથના પણ અમુક છૂટાછવાયા વિસ્તારોમાં હળવો વરસાદ નોંધાણો છે તે અહીં બતાવવામાં આવી રહ્યો છે. અને મિત્રો હવે પછી આ સિસ્ટમ તમે જોઈ શકો છો કે આવનારી કલાકોમાં અત્યારે આ છત્તીસગઢના ભાગો પર પહોંચી છે. અને મિત્રો જેમ જેમ મોડી સાંજ અને રાત્રિનો સમયગાળો આવતો જશે તેમ આ ડિપ્રેશન જેવી મજબૂત વરસાદી સિસ્ટમ ધીમે ધીમે મધ્યપ્રદેશના ભાગો ઉપર આવે તેવી સંભાવના છે ને જેના કારણે અત્યારે મિત્રો પાકિસ્તાનના ભાગો ઉપર સક્રિય સૂકા પવનો ફૂંકનારું એન્ટી સાયક્લોન રચાઈ ગયું છે ને જેના કારણે આ સિસ્ટમ ડાયરેક્ટલી આપણા ગુજરાત ઉપર નહીં આવે.
કારણ કે અત્યારે એમને મોટો અવરોધ એન્ટી સાયક્લોનનો પાકિસ્તાનના ભાગો પરથી આવી ગયો છે ને આ ડિપ્રેશન વરસાદી સિસ્ટમ મિત્રો મધ્યપ્રદેશના ભાગો પરથી ઉત્તરીય ભારતના ભાગો પર આ રીતે તેનો ટ્રેક જોવા મળે તેવી સંભાવના. આ રીતે તમે જોઈ શકો ઓડિશાના ભાગો પરથી છત્તીસગઢ, છત્તીસગઢના ભાગો પરથી મધ્યપ્રદેશ અને ત્યારબાદ રાજસ્થાનથી દિલ્હીના ભાગો ઉપર એમનો ટ્રેક જોવા મળે. અને તમે જોઈ શકો મિત્રો કે હજુ ઇન્ડિયન મોન્સૂન ડિપાર્ટમેન્ટ તરફથી મધ્યપ્રદેશના, પૂર્વ મધ્યપ્રદેશના ભાગોમાં રેડ એલર્ટ, તો ગુજરાતની અંદર આજે આઈએમડી તરફથી મિત્રો ઉત્તર, મધ્ય અને દક્ષિણી ગુજરાતના ભાગોની અંદર ઓરેન્જ એલર્ટનું મોટું અતિ ભારેનું સિગ્નલ જાહેર કરી દીધું છે. આવનારી કલાકોમાં મિત્રો મધ્ય પૂર્વ ગુજરાતના જિલ્લા હોય કે દક્ષિણી ગુજરાત કે ઉત્તરી ગુજરાતના ભાગો, જેમાં અમુક ભાગોમાં અતિ ભારે વરસાદ પણ ખાબકી શકે ને જેમાં તમે જોઈ શકો આવતીકાલે પણ આ જ વિસ્તારોની અંદર ભારે વરસાદનું યલો એલર્ટ રહેશે. મધ્યપ્રદેશના ભાગોની અંદર આવતીકાલે મિત્રો જોઈ શકો છો કે રેડ એલર્ટનું સિગ્નલ હવામાન વિભાગે જાહેર કર્યું છે અને અન્ય વિસ્તારોની અંદર જેમાં ઉત્તર પ્રદેશ, રાજસ્થાનના ભાગો હોય, મધ્યપ્રદેશના ભાગોથી ઉત્તરાખંડના ભાગોની અંદર આ સિસ્ટમ મિત્રો આવનારી કલાકોમાં ઉત્તરી ભારતના આ રાજ્યો તરફ ફંટાય અને જેના કારણે જોઈ શકો 11 તારીખ અને 12 તારીખના દિવસે આ વિસ્તારોની અંદર અતિ ભારે વરસાદને લઈ ઓરેન્જ એલર્ટના અત્યારથી જ સિગ્નલ ભારતીય મોસમ વિભાગ તરફથી આ રાજ્યોની અંદર આપી દેવામાં આવેલા છે. તો મિત્રો ખાસ આ સિસ્ટમની અસર આપણા ગુજરાતની અંદર 48 કલાક સુધી નોંધાવાની છે ને જેમાં આવનારી કલાકોમાં જ વરસાદનું જોર વધશે. અને મિત્રો હવે પછી આપણે મોડલના આધારે જાણી લઈએ તો આ ડિપ્રેશન જેવી વરસાદી સિસ્ટમ કયા લોકેશન ઉપર અત્યારે સ્થિત જોવા મળી રહી છે અને આવનારી કલાકોમાં ગુજરાતના કયા ભાગોની અંદર મિત્રો આવનારી કલાકોમાં જ ભારે વરસાદ જોવા મળશે આપી રહ્યા છે ને જેમાં અત્યારે જોઈ શકો છો મિત્રો આ સિસ્ટમ જાણે વાવાઝોડાની જેમ વાદળો ગોળ ગોળ સર્ક્યુલેશન અત્યારે ભમતા જોવા મળી રહ્યા છે ને જેમ જેમ આ સિસ્ટમ મિત્રો આવનારી કલાકોમાં જેમ નજદીક મધ્યપ્રદેશના ભાગો ઉપર આવશે તેમ ગુજરાતના અન્ય વિસ્તારોમાં પણ વરસાદની ગતિવિધિ હજુ વધે. અમુક ભાગોમાં હજુ પણ 5 ઇંચ કરતાં વધુના વરસાદો આ સિસ્ટમ આપી શકે છે ને જેમાં તમે જોઈ શકો છો અત્યારે મિત્રો છત્તીસગઢ લાગુના વિસ્તારો પરથી આગળ વધી મધ્યપ્રદેશના નજદીકના વિસ્તારો સુધી આવી ચૂકી છે આ સિસ્ટમ. ડિપ્રેશનના ફોર્મમાં સક્રિય આ સિસ્ટમનું સર્ક્યુલેશન અત્યારે દક્ષિણીય અને પૂર્વીય પશ્ચિમના કાંઠા ભાગો ઉપર વધારે સક્રિય જોવા મળી રહી છે સિસ્ટમના કેન્દ્રથી, અને જેને લઈ આવનારી કલાકોમાં જોઈ શકો છો આ સિસ્ટમ ધીમે ધીમે મધ્યપ્રદેશના ભાગો ઉપર આવતી જોવા મળી રહી છે. અને મિત્રો ગ્લોબલ ફોરકાસ્ટ મોડલના આધારે આ સિસ્ટમ મધ્યપ્રદેશના ભાગો ઉપર, જેમાં પણ આપણા માટે 11મી સપ્ટેમ્બરના સાંજના સમયગાળા દરમિયાન આ સિસ્ટમ ગુજરાતની ખૂબ જ નજદીક ગણાશે અને જેને લઈને તમે જોઈ શકો ભોપાલ લાગુના વિસ્તારો ઉપર આ સિસ્ટમનું કેન્દ્ર આવી રહ્યું છે ને જે ગુજરાત ઉપર દક્ષિણી ગુજરાતના ભાગો હોય કે પછી મધ્ય પૂર્વ ગુજરાતના ભાગો, જે ભાગોની અંદર અતિ ભારે વરસાદ આવનારી કલાકોમાં આપી શકે છે ને જેમાં આવતીકાલની સાંજ બાદ આ સિસ્ટમ મિત્રો ઉત્તરી દિશા તરફ ટર્ન લઈ લેશે અને ત્યારબાદ ઉત્તરી દિશા તરફ જ આગળ વધશે, કારણ કે અત્યારે પાકિસ્તાનના ભાગો ઉપર સૂકા પવનો ફૂંકનારું એન્ટી સાયક્લોન રચાઈ ચૂક્યું છે અને પાકિસ્તાનના ભાગોમાં તમે જોઈ શકો અત્યારે વાદળું વાતાવરણ પણ નથી, ચોખ્ખું વાતાવરણ થઈ ગયું. અને રાજસ્થાનના પણ રણવાળા વિસ્તારોની અંદર આ સિસ્ટમના સૂકા પવનો ફૂંકાઈ રહ્યા છે ને જેને લઈ એન્ટી સાયક્લોન આ બંગાળની ખાડીના ડિપ્રેશનને મિત્રો અવરોધ પેદા કરશે અને આ સિસ્ટમ મધ્યપ્રદેશ ઉપરથી આ રીતે ઉત્તરની દિશા તરફ ફંટાઈ જશે. તો આ સિસ્ટમનો ટ્રેક આ રીતે મિત્રો આવનારી કલાકોમાં જોવા મળી રહ્યો છે. તો ગુજરાત ઉપર આ સિસ્ટમ ન આવે ને જેમાં 48 કલાક સુધી ગુજરાતના એમાં પણ સૌથી વધારે ઉત્તર પૂર્વ, મધ્ય પૂર્વ અને દક્ષિણી ગુજરાતના ભાગોમાં અસર વર્તાવશે ને જેમાં હવે આપણે એ જાણી લઈએ તો આજ મોડી સાંજ અને રાત્રિના સમયગાળા દરમિયાન રાજ્યના કયા ભાગોની અંદર ભારે વરસાદની આગાહી રહેલી છે જાણીએ. પહેલાં આપણે મિત્રો અત્યારે જે ફિશરમેન વોર્નિંગનો જે ગ્રાફ હવામાન વિભાગે જાહેર કર્યો છે, કારણ કે અત્યારે આ સિસ્ટમના કારણે અમુક ભાગોમાં પવનો ફૂંકાવાની પણ આગાહી. આ ડિપ્રેશન જેવી વરસાદી સિસ્ટમના કારણે બંગાળની ખાડીના કાંઠાના રાજ્યોમાં તોફાની પવનો ફૂંકાવાની આગાહીની સાથે માછીમારોને દરિયો ન ખેડવાની સૂચના. જોઈ શકો છો 10 તારીખના દિવસે આવનારી કલાકોમાં આંધ્રપ્રદેશ અને ઓડિશાના ભાગોમાં મિત્રો જે વિસ્તારોમાં આછા અને ઘાટા ગ્રે કલરનો વિસ્તાર બતાવવામાં આવ્યો તે ભાગોમાં 35થી 45 તો અમુક ભાગોમાં 55 કિલોમીટરની ઝડપના પવનો અને અમુક ભાગોમાં 55 કિલોમીટરથી લઈ 65 કિલોમીટરના જોટાના પવનો સાથે વરસાદ જોવા મળે, પવનો ફૂંકાવાની આગાહી. તો આજ વરસાદી સિસ્ટમને લઈ હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલની પણ અત્યારે લેટેસ્ટ આગાહી સામે આવી રહી છે, જેમાં તેમણે જણાવ્યું કે 11મી તારીખથી એટલે કે આવતીકાલથી વધારે વાતાવરણમાં પલટો જોવા મળી શકે છે ને ડિપ્રેશન જેવી વરસાદી સિસ્ટમના કારણે બિહાર, ઓરિસ્સા, વિશાખાપટ્ટનમના માર્ગો, ઝારખંડના ભાગોમાં ભારે તો અતિ ભારે વરસાદ ખાબકી શકે અને અમુક ભાગોમાં 24 ઇંચ સુધીના વરસાદો પણ આ સિસ્ટમ આપે. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે મિત્રો કહ્યું હતું કે આ વર્ષનું ચોમાસું આ વખતે કંઈક અલગ છે ને આ સિઝનની અંદર ભારે વરસાદના કારણે પૂર નિર્માણ થશે ને જેને લઈ મિત્રો આવતીકાલે ગુજરાતના પંચમહાલના ભાગોમાં વરસાદની આગાહી તેમણે કરી. સાબરકાંઠા, હિંમતનગર અને ઉત્તર ગુજરાતના ભાગોથી મધ્ય ગુજરાત અને સૌરાષ્ટ્રના પણ અમુક ભાગોની અંદર વરસાદી વહન જબરું જોવા મળે તેવી આગાહી અંબાલાલ પટેલે કરી છે. જેમાં પૂર્વ ગુજરાતની અંદર ભારે તો અમુક ભાગોમાં અતિ ભારે વરસાદને લઈ તો બીજી તરફ 17 અને 18મી સપ્ટેમ્બરના રોજ પણ એક નવી સિસ્ટમ બને અને 22થી લઈ 26 સપ્ટેમ્બરમાં ફરી ભારે વરસાદની શક્યતા અંબાલાલ પટેલે વ્યક્ત કરી છે.
અને હવે પછી મિત્રો ફટાફટ જાણી લઈએ તો આજે હજુ આવનારી કલાકોમાં કયા ભાગોમાં ખાબકશે વરસાદ. તમે જોઈ શકો છો સૌરાષ્ટ્રની અંદર આજે વરસાદનું જોર ભાવનગર જિલ્લો, અમરેલી જિલ્લો અને ગીર સોમનાથના છૂટાછવાયા વિસ્તારોમાં ગાજવીજ સાથેના ધોધમાર વરસાદ સાથે જ હજુ પણ મિત્રો ગોંડલ, અમરેલીથી બોટાદ, સુરેન્દ્રનગર, અમદાવાદના વિસ્તારોમાં પણ વાતાવરણમાં આવનારી કલાકોમાં આવે પલટો. મોડી સાંજથી રાત્રિના સમયગાળા સુધીની અંદર મિત્રો મધ્ય પૂર્વ ગુજરાત લાગુના વિસ્તારો જેમાં વડોદરા, આણંદ, ખેડા, દાહોદ, પંચમહાલ, છોટાઉદેપુર, અરવલ્લીથી સાબરકાંઠા, બનાસકાંઠા, મહેસાણાના પંથકોમાં પણ આવનારી કલાકોમાં હળવા મધ્યમથી ભારે, જ્યાં અમુક ભાગોમાં 5 ઇંચ સુધીના પણ વરસાદો ખાબકે. દક્ષિણી ગુજરાતની અંદર પણ હજુ સુરત, ભરૂચ, નર્મદા, તાપી, ડાંગ, વલસાડ, નવસારીના ભાગોની અંદર આજ આવતી રાત્રિથી લઈને મિત્રો આવતીકાલની સવારથી બપોર સુધીના ભાગોમાં 5 ઇંચ કરતાં સુધીના વધુ વરસાદો ખાબકી શકે ને જેમાં આ સિસ્ટમ મિત્રો આવતીકાલે ગુજરાતની સૌથી નજદીક હશે ને જેના કારણે ગુજરાતના તમામ વિસ્તારોમાં વાતાવરણમાં પલટાથી ઉત્તર, મધ્ય અને દક્ષિણી ગુજરાતના ભાગોમાં અતિ ભારે અને સૌરાષ્ટ્રના ભાવનગર, અમરેલી, ગીર સોમનાથથી લઈ ઉત્તરીય સૌરાષ્ટ્રના સુરેન્દ્રનગરના અમુક ભાગોમાં હળવા મધ્યમ વરસાદની સંભાવના.